મહેક પહેલ અંતર્ગત અમદાવાદના સાઉથ બોપલમાં મુદ્રા યોગ સ્ટુડિયોનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. પ્રખર યોગા ઇન્સ્ટ્રક્ટર અને ટ્રેનર એવા મહેક ઠાકુર સિન્હાની પહેલ મહેક અંતર્ગત મુદ્રા યોગ સ્ટુડિયોનો ઉદ્દેશ્ય યોગની શક્તિના માધ્યમથી સંતુલન વિકસિત કરવાનો અને માઇન્ડફુલ લિવિંગને પ્રોત્સાહન આપવાનો છે. સાઉથ બોપલના સૌથી મોટા મુદ્રા યોગ સ્ટુડિયોનું ઉદ્ઘાટન યોગ પ્રત્યે ઉત્સાહી અને વિશેષ મહેમાનોની ઉપસ્થિતિમાં થયું છે. આ અવસર પર ચેમ્પિયન બોડી બિલ્ડર અને પાંચ વખત મિસ્ટર ઇન્ડિયા, મિસ્ટર એશિયા અને મિસ્ટર યુનિવર્સ રહી ચૂકેલા રાજેન્દ્ર કુમાર સક્સેના મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. મહેક ઠાકુર સિન્હાએ યોગ થેરાપી થકી વિવિધ સ્વાસ્થ્ય સમસ્યાઓથી પીડિત ચાર હજારથી વધુ લોકોને સફળતાપૂર્વક સ્વસ્થ કર્યા છે અને છેલ્લા કેટલાક વર્ષોમાં દસ હજારથી વધુ લોકોને તાલીમ આપી છે.
जो इंस्टीट्यूट है, साउथ बोपल का सबसे बड़ा इंस्टीट्यूट है। हमारे इंस्टीट्यूट की यू एस पी है कि हम एक रूफ के नीचे एक रूफ के नीचे अलग अलग टाइप के योग सिखाते हैं। There are different forms of yoga like Ashtanga, Hatha, Vinyasa, aerial yoga और uh, हम अयंगर योग भी सिखाते हैं, जिसके कि प्रॉप्स हमने काफ़ी बाहर की कंट्रीज से इंपोर्ट किए हैं। uh, ये प्रॉप्स आपको बाकी कहीं पर भी नहीं देखने मिलेंगे। एंड uh, ये जो प्रॉप्स होते हैं, इनकी मदद से आप डिफ़िकल्ट से डिफ़िकल्ट पोस्चर बहुत इजीली कर सकते हैं under my guidance and supervision.